પહેલગામમાં છવ્વીસ પ્રવાસીઓના મૃત્યુ થયા છે આતંકી હુમલામાં અને આપણે રાજકારણમાં વ્યસ્ત છીએ તો થોડી વાત કરી લઈએ આંતરરાષ્ટ્રીય રાજકારણ, દેશના રાજકારણની અને સંવેદનાની, કે જે સંવેદના ખરેખર એક ભારતીય તરીકે આપણા અંદર હોવી જોઈએ, કારણ કે આ દેશે પોતાના છવ્વીસ નાગરિકો ગુમાવ્યા છે અને આ માત્ર આંકડો નથી, આ જીવ હતા આ દેશના નાગરિકોના. વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે, શું ચાલી રહ્યું છે રાજકારણમાં, આંતરરાષ્ટ્રીય રાજકારણમાં અને ભારતે શું કરવું જોઈએ તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. સ્વમાન પર આપનું સ્વાગત છે. આમ તો આજે મને તમને કહેતા દુઃખ થાય છે કે મારે તમને સ્વાગત સાથે સમાચાર આપવા પડે છે, પરંતુ આ પેટર્ન છે જેને અમે ફોલો કરીએ. પહેલગામની વાત કરવી છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં છવ્વીસ પ્રવાસીઓ કે જે ફરવા માટે ગયા હતા તેમના પર આતંકીઓએ ગોળીઓ વરસાવી. આર્મીના વેશમાં આવેલા આ આતંકવાદીઓ હતા અને જેને ગોળીઓ વરસાવી અને છવ્વીસ લોકોને મોતને ઘાટ ઉતારી દીધા અને તમામ છવ્વીસ વ્યક્તિઓ ભારતના નાગરિક હતા, કેટલાક ગુજરાતીઓ પણ હતા. જેના કારણે શરૂઆતમાં તો એવું કહેવામાં આવ્યું કે પોતાના ધર્મ પૂછી પૂછી અને ગોળીઓ મારવામાં આવતી હતી. ધર્મ પૂછી પૂછી અને ગોળી મારવામાં આવે કે એમનેમ ગોળી મારવામાં આવે, ફરક શું પડે? આતંકવાદીઓના કોઈ ધર્મ નથી હોતા. પરંતુ ક્યાંક ને ક્યાંક આ મુદ્દે કદાચ રાજકીય ખેલ માંડવાની શરૂઆત હશે, પરંતુ એ ફાવ્યું નહીં અને દ્રશ્યો સામે આવ્યા એ કાશ્મીરીઓના કે જે કાશ્મીરીઓ જીવ બચાવવા માટે ત્યારે પ્રયાસ કરી રહ્યા હતા જ્યારે એ આતંકવાદીઓ હુમલો કરી લોકોને મારવાની ફિરાકમાં હતા અને મારી રહ્યા હતા. એવા કેટલાક કાશ્મીરીઓમાંના એક કાશ્મીરીનું નામ છે આદિલ શાહ, જે સોશિયલ મીડિયા અને કેટલાક માધ્યમોના માધ્યમથી મળે છે અને ખબર પડે છે કે આદિલ શાહ મૂળ કાશ્મીરી છે. પ્રવાસીઓનો જીવ બચાવવા પોતે આ જંગની અંદર ઝંપલાવે છે, આતંકવાદીઓ પાસેથી બંદૂક છીનવી લે છે અને પોતે પોતાનો પ્રાણ ત્યાગ થાય ત્યાં સુધી લડે છે આ પ્રવાસીઓને બચાવવા માટે. કદાચ એ પ્રવાસીઓમાં ભારતીય જોતો હશે, નહીં કે ધર્મ. એક ભારતીય તરીકે આપણી ભૂમિકા શું હોવી જોઈએ? આમાં નથી ભારતીય જનતા પાર્ટી, નથી કોંગ્રેસ કે નથી કોઈ ભૂતપૂર્વ સરકાર કે વર્તમાન સરકારના આંકડાઓની તુલના કરવાનો વખત. કેટલા એવું કહેવાય છે કે બે હજાર ઓગણીસ પછીનો આ સૌથી મોટો હુમલો હવે બે હજાર પચીસમાં થયો છે. આનો ફાયદો પણ ગણી શકાય અને ગેરફાયદો પણ ગણી શકાય. તો કેટલાક ભૂતકાળની વાતો કરી અને કઈ સરકારમાં કેટલા મૃત્યુ થયા તેના આંકડાની વાતો કરે છે. પણ શું આ બધા આંકડા હતા આપણા દેશના નાગરિકો નહોતા? આંતરરાષ્ટ્રીય પોલિટિક્સને સમજીએ. અત્યારે એક તરફ ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફ વોરની વાતો કરી રહ્યા છે અને તેના કારણે આ વાતાવરણ એક તંગ બનેલું વાતાવરણ છે જે આર્થિક રીતે કમર તોડવાનું કામ કરશે એવું લોકોને લાગે છે. એ સમયે ઇઝરાયલ અને પેલેસ્ટાઇનમાં યુદ્ધ ચાલે છે, એ સમય છે રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલે છે અને આ બધી જ બબાલોની વચ્ચે ભારતની અંદર છવ્વીસ નાગરિકોને આતંકીઓ મોતને ઘાટ ઉતારે છે અને પાકિસ્તાન કહે છે કે ના ના, અમે કંઈ કર્યું નથી, કેટલાક લોકો સ્વતંત્રતા ઈચ્છે છે ભારતમાં, એ લોકો આ કરતા હશે. તો શું હવે પાકિસ્તાનના ત્રણ ભાગ કરવાનો વખત નથી આવી ગયો લાગતો?
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ડિપ્લોમસી, તેમના વિદેશ પ્રવાસો, વિદેશ સાથેના સંબંધો, આ બધું જ જોવા જઈએ તો આ સંબંધોનો ઉપયોગ કરી આપણા છવ્વીસ નાગરિકોના ન્યાય માટે આપણે પાકિસ્તાનના ત્રણ ટુકડા કેમ ન કરી શકીએ? પાકિસ્તાન કહેતું હોય કે ભારતના અંદરથી માંગણી થઈ છે ક્રાંતિની, એમને અલગ થવું છે, તો પાકિસ્તાનની અંદર પણ બલોચિસ્તાન છે. હમણાં જ પાકિસ્તાનમાં ટ્રેનને હાઈજેક કરવામાં આવી હતી, એ પાકિસ્તાને યાદ રાખવું જોઈએ. દરેક ભારતીયોએ અત્યારે સાથે રહેવાનો સમય છે. દરેક ભારતીયોએ અત્યારે સરકારના સમર્થનમાં જવાની જરૂર છે, પરંતુ ધર્મના નહીં, ધર્માંધતાના નહીં કે વ્યક્તિ વિશેષની ભક્તિમાં કે પૂજામાં નહીં. જ્યારે દેશ પર આફત આવે, જ્યારે અખંડિતતાની વાત આવે, સાર્વભૌમત્વની વાત આવે, ત્યારે આ દેશના ભૂતકાળને તપાસજો, રાજકીય રીતે એકતા જોવા મળી છે તો અત્યારે પણ જરૂરી છે. પણ જો આ પ્રકારના પગલાં લેવાના હોય, બાકી કડકમાં કડક સજા કરીશું એ દેશના ગૃહમંત્રી કહે તો ઠીક છે, ગુજરાતના ગૃહમંત્રી કહે તો આપણને લાગે કે આ વિભાગ એમની પાસે નથી. ખેર એમની પાર્ટી છે, સત્તા પક્ષના નેતા છે, બોલ્યા હશે, પણ પાકિસ્તાનની અંદર બલુચિસ્તાન ક્રાંતિની માંગણી કરે છે, જગ જાહેર છે ને ત્યાં આખી ટ્રેન હાઈજેક કરી હતી. આ વખત છે. પીઓકે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરને અત્યારે મેળવવાનો વખત છે. આ બધી જ બાબતો ડિપ્લોમેટિક છે. જે લોકો મૃત્યુ પામ્યા છે ને સંવેદના આપણે વ્યક્ત કરવી જ જોઈએ ને કરતા રહીશું. આ છવ્વીસ નાગરિકો આજીવન દેશવાસીઓના માથા પર દુઃખ લઈને બેસશે, કારણ કે અમે હતા, આપણી સરકાર હતી અને છતાં આતંકીઓએ એમને ગોળી મારી અને મોતને ઘાટ ઉતારી દીધા. પણ હવે જવાબ તો આપવો પડશે. સર્જિકલ સ્ટ્રાઇકના નામે આપણે પુલવામા ચલાવી લીધું અને કહેવાય છે કે ચૂંટણીઓ જીતી લીધી. ખેર એ જીત્યા ન જીત્યા, એના કારણે જીત્યા ન જીત્યા એમાં પણ અત્યારે ન પડીએ. બસ ભારત અને પાકિસ્તાનની વચ્ચે જે બબાલ છે એના પરિણામ તરીકે આને જોઈએ અને માત્ર આમાં કોઈ ધર્મ ન જોઈએ. મુસ્લિમોની થોડી વાત કરીએ તો શું કરે છે મુસ્લિમો? મુસ્લિમો જમ્મુ કાશ્મીરની અંદર થયેલી ઘટનામાં જમ્મુ કાશ્મીરમાં વિરોધ કરે છે, મુસ્લિમો બોલે છે, મુસ્લિમો અવાજ ઉઠાવે છે, પણ અન્ય રાજ્યના કેટલાક વિસ્તારોમાં હજુ સુધી ક્યાંયથી એવા આગેવાનોનો અવાજ નથી આવ્યો જે પેલેસ્ટાઇન માટે બોલતા હતા. જ્યાં જીવ જતા હતા તો ભારતમાં પણ જીવ જઈ રહ્યા છે અને એ જીવ ગયા છે, તો એ નેતાઓએ પણ બોલવું પડશે. એ બબાલો ઇઝરાયલ અને પેલેસ્ટાઇનની વોરની કરતા હતા તો એને અત્યારે ભારતની કરવી પડશે, એના વિશે વાત કરવી પડશે. વિદેશોમાં ઝંડા ફરકતા હતા, વિદેશોમાં સમર્થન અને વિરોધ થતા હતા, ક્યાં ગાયબ છે આ બધા લોકો? સત્તા પક્ષની થોડી વાત કરી લઈએ તો જ્યારે ભૂતકાળમાં સત્તા પક્ષ સત્તા પર ન હતું ત્યારે પાકિસ્તાનના ઝંડા બાળી અને રસ્તા પર વિરોધ કરતો હતો. આજે સરકાર એ સત્તા પક્ષની છે, પરંતુ કાર્યકર્તાઓના મૂડ કંઈક અલગ દેખાય છે. આ મુદ્દાને ધર્મના રીતે કે ધર્મના મુદ્દા પર ન જોઈએ તો પણ જમ્મુ કાશ્મીરથી કેટલાક રિપોર્ટ્સમાં, બાઇટ્સમાં સાંભળવા મળ્યું કે ત્યાંના સ્થાનિક લોકોએ કહ્યું કે અમે તમને પૈસા આપીશું, તમારા ઘર સુધી પહોંચાડીશું, તમે અમારા ઘરે રોકાઓ, ચિંતા ન કરો. એ કાશ્મીરીઓ હતા, એ મુસલમાનો હતા, છતાં પણ આ કરી રહ્યા હતા. માટે દરેક મુસલમાનોને ધર્મના નામે લેબલ મારી અને જે એક પ્રક્રિયા કરવામાં આવી રહી છે કે આતંકવાદી એટલે મુસલમાન અને મુસલમાન એટલે આતંકવાદી, એ પણ ન થવી જોઈએ. કારણ કે આ હિન્દુસ્તાનમાં જ્યારે ભારત પાકિસ્તાનનું વિભાજન થયું ત્યારે એ મુસલમાન પોતાના દેશની માટે, પોતાના વતનને માટે, પોતાના માદરે વતનમાં રોકાયો હતો અને એની પાસે આપણે રોજ સર્ટિફિકેટ માંગીએ એ પણ યોગ્ય નથી. અને એ મુસ્લિમો કે જે તક જોઈને ઠેકડા મારતા હોય છે, કૂદતા હોય છે, એમને પણ હું કહેવા માંગુ છું કે આજે તક છે, બોલો, આજે બોલો કે આતંકવાદીઓએ જે કર્યું એ કૃત્ય શું છે. એ તમામ મૌલાનાઓને પણ કહેવું છે કે જે દીન અને દુનિયાની ખૂબ વાતો કરે છે, આ મુદ્દા પર વાત કરજો, સમજાવજો દીન અને દુનિયા આજે તમામ મુસ્લિમોને. કારણ કે જે ગોર ખોદવાનો ધંધો થયો છે એમાં ક્યાંક ને ક્યાંક આવા ઝેર ઓકતા ધર્માંધોની પણ જવાબદારી નક્કી થાય છે ને થવી જ જોઈએ. એ જ પ્રકારે હિન્દુઓમાં પણ કેટલાક સાધુ મહાત્માઓના નામે બની બેઠેલા રાજનેતાઓ છે, એમને પણ આજે મોકો છે. પાકિસ્તાનના ત્રણ ટુકડા કેમ ન થવા જોઈએ એ જવાબ સત્તામાં બેઠેલા એ ધર્માંધોએ અને વ્યક્તિની ભક્તિમાં લીન લોકોએ પૂછવો જોઈએ. અમે સરકારની સાથે છીએ, સરકાર આ મામલે જે કંઈ પણ કરે છે યોગ્ય કરશે. અમને આશા છે કે આપણા છવ્વીસ લોકોના જીવ ગયા છે, તો જે નરેન્દ્રભાઈ ભરી પીવાની વાતો કરતા હતા કે એક માથાની સામે દસ માથા, અમારે માથા નથી જોતા, અમારે ત્રણ ટુકડા જોઈશે, આવો અવાજ ઉઠાવો અને આ દેશની અંદર રાજકીય એકતા રાખી અને આ મુદ્દાને લાગ્યા રહો તો જ કદાચ આ મુદ્દાનું સમાધાન આવશે. કારણ કે આતંકવાદીઓને પેદા કરવાની ફેક્ટરી આપણને ખબર છે અને મુદ્દો ધર્મનો નથી, પીઓકેનો અને ભારતની વચ્ચેનો વિવાદ છે. આ પ્રકારના અહેવાલ સાથે જલ્દી મળીશું. જોડાયેલા રહેજો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.